સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak એક નવા વિડીયો સાથે શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજના ઉપાયની અંદર તારીખ છે 30મી નવેમ્બર 2025 ને વાર છે રવિવાર. પંચાંગ કહે છે કે માગસર મહિનો ચાલી રહ્યો છે, કૃષ્ણ શુક્લ પક્ષ ચાલી રહ્યો છે, ઉત્તર ભાદ્રપદ નક્ષત્ર, વજ્રયોગ, મીન રાશિનો ચંદ્ર અને વૃશ્ચિક રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરીશ તો યમઘંટ 12:16 બપોરેથી 1:37 સુધી છે અને રાહુકાળ સાંજે 4:18થી 5:39 સુધી છે. આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન થાય, શુભ યાત્રા પણ ન થાય. વાલા મિત્રો, શુભ યાત્રા અથવા શુભ કાર્ય કરવા માટે સારું ચોગડિયું અથવા સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અભિજીત મુહૂર્તનો સમય 11:54 થી 12:37 સુધી છે. તો વાલા મિત્રો, આ હતું આજનું પંચાંગ. અને આજના ઉપાયમાં વહેલી સવારે તમે નાહવા માટે બેસો, સ્નાન કરવા બેસો ત્યારે નાહવાના પાણીની અંદર 4 ચમચી જેટલું ગુલાબજળ પધરાવવાનું, એમાં 1 ચમચી જેટલી હળદર નાખવાની, પાણી મિક્સ કરવાનું, હલાવવાનું, પછી સ્નાન કરવાનું. ચોખ્ખું પાણી ઉમેરી શકાય, સાબુ અને શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. વાલા મિત્રો, આટલું કાર્ય થઈ જાય, સ્નાન થઈ જાય, તમે કપડાં પહેરી લો, વસ્ત્ર પહેરી લો, એટલે કપાળની અંદર ચોખ્ખા ઘીનું તિલક કરવાનું છે, નાભી પર ચોખ્ખા ઘીનું તિલક કરવાનું છે. બે કાર્ય પતી જવા જોઈએ. ત્યાર પછી સાયંકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું, શ્રી હનુમાનજી દાદાને કાકભૂષણની રામાયણ અને એક હનુમાન ચાલીસાનો પાઠ દાદાને અર્પણ કરવાનો છે. અને સૂતા પહેલા પોતાની પથારીમાં પલાઠી વાળીને બેસી જવાનું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ તમારે જપી જવાનો છે. તો વાલા મિત્રો, આ હતો આજનો ઉપાય. હવે જે મારા વાલા મિત્રોનો જન્મદિવસ 30મી નવેમ્બર 2025 અને રવિવારના દિવસે છે, તે બધા જ મારા વાલા મિત્રોને જન્મદિવસની સૌપ્રથમ તો શુભકામના. ભગવાન તમને સુખી રાખે. તમારે સવારે મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તમારે ઘીનું કપાળમાં અને નાભી પર તિલક કરવાનું અને ત્યાર પછી સૂર્યાસ્ત થાય તે પહેલા, બરાબર સમજી લેજો, સૂર્યાસ્ત થાય તે પહેલા કોઈ પણ દેવ મંદિરની અંદર ઘીનું દાન કરવાનું છે.
સાથે સાથે ઘીની જ મીઠાઈ લેવાની અને નાના નાના બાળકોને વહેંચવાની. બસ માત્ર આ બે કામ કરી લો, ભગવાનની કૃપા તમારા પર સતત રહેશે આખું વર્ષ. ત્યાર પછી વાલા મિત્રો, બીજી આગળની ચર્ચા કરીશ કે જે વાલા મિત્રનો મેરેજ એનિવર્સરીનો દિવસ 30મી નવેમ્બર 2025ના રવિવારના દિવસે છે, તે બધા જ વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, પોતાના વડીલ હોય, માતા પિતા હોય, એના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લેવાનો છે. અને ત્યાર પછી કોઈ પણ વૃદ્ધાશ્રમમાં, અનાથ આશ્રમમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને અનાજનું દાન કરવાનું છે. બસ આટલું કરી લો, ભગવાનની કૃપા તમારા પર આખું વર્ષ રહેશે. ઘીનું પણ દાન કરજો મારા વાલા. બીજું, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે, ફેસબુક પર હોય છે. Dushyant pathak મારી ચેનલનું નામ છે. સર્ચ કરજો, ઉપાય કરજો, ભગવાન તમને સુખી રાખશે. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું. તે પહેલા એકવાર ફરીથી વિનંતી કરું, મારા વિડીયોને અવશ્ય શેર કરજો. આપ સૌને મારા જય સિયારામ. નવા વિડીયોમાં ફરી મળીશ. જય સિયારામ.